શીતલે મને ફોન હોપી દીધો હે.
પોપિયા ક્યાં?
તો આને શું કે જતા ઉઠી વેચી ને વિડીયો નાખ્યો નથી ને આજ નાખો.
મારા સાયકલ દીકરો છે. કે લગડી
જય શ્રી કૃષ્ણ,
કેમ છો?
આ વિડિયો ઉતારે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? આજ મારા હાથમાં ફોન આવી ગયો, તમે બ્લોગ ચાલુ કરી દીધો છે વિડીયો, અને હવે મારે રોજ મારે જ ઉતારવાનો છે સવારમાંથી. શીતલે મને ફોન હોપી દીધો હે કે મમ્મી તારા જ કે વિડીયો ઉતારવાનો. જો તો સૂર્યનારાયણના દર્શન કરી લ્યો. પછી અમારે ભેંસું ભૂરી કારી ધોરી ને એના બધાના દર્શન કરી લ્યો. એ ભૂરી, તારે જે ભૂકો ખાવાનો બાકી છે ને, આ હું એ ધોડીને જાય? આ ચોર ચોર કંઈક લઈને જાય. એ ચોર, હું લઈને જા?
રામ રામ.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
બોલ,
ધમાકેદાર વ્લોગમાં સ્વાગત છે.
ધમાકે વ્લોગમાં સ્વાગત છે. હાલો તો શીતલબેન ઉઠીને રોટલી કરે છે અને અમે બધા કામ કરી લીધું, વાહિંદાનું બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે વાડીમાં જવું છે પાણી વારવા.
બે આ આ
એ ભાઈ,
હા બોલ, હું કહેતી હતી?
એમ કહેતી હતી કે હે ને આપણી પોપડીમાં પોપિયા આવ્યા હે જો,
ઓહો હો
હું આવ્યું?
અને ઓલા જો પોપડી આખી નમી ગઈ એટલા મોટા પોપિયા
ક્યાં પોપિયા?
ઓહો એ
જેને પાકે ને તઈ અમે હે ને કેવું બધા ખાવા આવજો.
પોપિયા ક્યાં?
તો આને શું કહેવાય? પોપડી કહેવાય?
ક્યાં? મને તો કઈ દેખાતું નથી.
હાલો એને નથી દેખાતા પોપિયા.
ના ના, તમને પોપિયા ક્યાં દેખાય?
તો આ પાડી દેખાય તમને?
હા, લાઈન દેખાય.
હે,
આ પાડી દેખાય?
ક્યાં પાડી? મને કઈ નથી દેખાતું.
સંભારો કરવો હોય અને ગાંઠિયા ભેગો પોપિયાનો સંભારો જોવો ભાઈ.
હા, એવું હોય.
હા હા, મોણ પાછી ગાંઠિયા લઈ આવી,
વાહ રે વાહ. ના, પછી આનો સંભારો તાજે તાજો ઘાણિયા કરી એમ.
તાજે તાજો ઘાહી. હે.
લઈ આવો હાલો.
તને ભાવે ગાંઠિયા?
હા
વણલ ગાંઠિયા પાકું. હાલો તો કદાચ કોક દી ખાવું.
દેવાજ ને ભાવ કા દેવાજ
ક્યાં ધમા
ચાવણી ચાવણી તો આપણા ઘરે બનાવી લેવાય. ગાંઠિયામાં શું હોય બનાવવાનું?
તને વણતા આવડે? આમ એમ કરતા આવડે.
ગાંઠિયા ના આવડે બિંદુ. દેવાજ તારે ખાવા ગાંઠિયા ભાઈ?
હાલો, પાણી વારવા જવું હે ને, ત્યાં જઈને મળશું. હવે મારા સાયકલ દીકરો છે, મારા સાયકલ.
જતા ઉઠી વેલી ને આજ રોટલી કરી લીધી.
કેટલા વાગ્યા જો? અટાણે આડો હાથ ના રાખ દીકરા. એ ઘડી મારે
આમાં કોમેટો આવી હજી ને વિડીયો નાખ્યો નથી ને, આજ નાખવાનો હે કા? પછી કામ કરવાનું હે વાહિંદા ને બેહું.
તમા કેને કઈ તમા કેને કઈ તો એક વેફર તો દે. Wafer wafer wafer.
wafer છોકરાઓની ના ખવાય, છોકરાઓને ખવડાવાય તો સમજે નહીં.
હે
અહીંયા તો આપણે વિડીયામાં અહીંયા
મૂકો તા ખરી.
અહીંયા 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 કઈ
માથે વરસાદ આવ્યો ગાઈસ, વરસાદની આગાહી પૂરેપૂરી છે તો બધા ધ્યાન રાખજો.
જો અમારે અહીંયા વરસાદ આવે એમ રાખતા
હવે દેખાય ને મમ્મી તો. હા,
જામ કાયદેસર વરસાદ જ આવે. જો કોમેન્ટ કરજો કે અમારે વરસાદ છે કે નથી, તો અમે જણાવીશું તમને કે અમારે અહીંયા વરસાદ આવ્યો છે.
આ સ્ટોરેજ મારું હે ફૂલ થઈ જાય. જો બધા ખેતરમાં આવી ગયા હે ને પપ્પા આવી ગયા ને આજ તો હે ને ખેતર વચ્ચે જ ચા બનાવ્યો બાકી. હે ઈ કીનો ખબર ખાતર ને જો આમાં ખાંડ ના કેમ ખાંડ નથી નહીં.
કઈ ઘટે જ નહીં. ખાંડ હતી ને ખાતાનું બાસકું ભર્યું ને થોડીક ફૂગી ગઈ.
હા હા અને હાલો પીવો ચા લઈ લ્યો.
લગડી છે લગડી, ખેતરની લગડી ભાઈ.
આ ચાની મજા જ કંઈક અલગ હોય ને.
અલગ હો ભાઈ ભાઈ.
વાહ, હવે આ ચા
અહીંયા રહેવા દ્યો, આગળ દાદા આવે છે.
હા આવે હે આવે હે હા આવે હે જો આવે.
આવ્યા આવ્યા આવ્યા. હાલો હાલો,
ચા પીઓ. હાલો હાલો અહીંયા પાણી હાલે હે જો યહાં એ વાની સે પાણી વારે. જો દાદા આવે જો હવે. સારું હાલો તો હું જાઉં ઘરે હવે. Okay bye bye tata.
okay, bye bye, tata.
તો અહીંયા હે ને આપણા નિશાબેન વારે છે પાણી અને આપણા ઘરે આવ્યા હતા મહેમાન, એ આપણા યુટ્યુબર બોલા.
કઈ કે બાબા
તો હે ને એ માન માન હે ને ઘર ગોતતા ગોતતા આવ્યા.
હા, બધા પૂગા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. લોટ્યું મારતા મારતા પૂગા કા. ના આપણે આવી ગયા વાડીમાં કા.
હા શીતલબેન ની વાડી ને.
હા, શીતલબેન ની વાડી હો, ઘઉં જોવાના આવી ગયા.
હા અને ઘરે હે ને ઘણી બધી
વાહ,
મને
વાતો કરી પછી જે ઘઉં અને નિશાબેન પાણી વાળતા હતા ને.
મને એમ થયું કે ભાવ તો પૂછ, હું આગળ એમ કહેવાની તે તો આગળ મહેમાન ને આગળ ભાવ પૂછ.
ત્યાં આવી ગયા. ને આ બિસાડ આ બિસાડ તમારે થઈ કે હું કે ઘેર આવું ઈ કે તો તારે ઘેર આવું તો અમે જ અહીંયા આવી કે અમે શીતલબેન ની વાડી જોવા જાય એટલે અમે વાડી જોવા.
હા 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 તો જો હા અને મમ્મી ના ને પપ્પાની મોગે ગયા હે અહીંયા મોગલ માતાજી ગયા હે નંદાને. અને ત્યાં ઈ લગભગ નીકળ્યા ને પછી મહેમાન આવ્યા એને વાડી માન માન જડી બધે પૂછતા પૂછતા આવ્યા ને.
હા હા, એમ. હા, પૂછતા પૂછતા આવ્યા અને અમારા એટલા ભાઈ ગુસ્સા ને કે શીતલબેન ને મળવા આવ્યા ને એમાં મામાદેવ ને દર્શન થઈ ગયા, નકર મામાદેવ અમે કે દી આવત કા.
હા હા ઈ
હા, નકર હવે શીતલબેન ને ઓલા આવ્યા હતા કાલે વાડીમાં જાઉં, પછી મને યાદ આવ્યું કે ત્યાં મંદિર છે તો હાલો ત્યાં આપણે દર્શન કરતા આવીએ.
હા હા દર્શન કરતા. હા નિશાબેન મજા આવે તમને? નિશા હે ને મને વાંચ મેસેજ કરે કે કોણ મહેમાન આવ્યું? મેં કીધું હું નથી ઓળખતી. કે મને કઈ લઈ આવજે.
હા
ના દીધો ચા દેવા આવી હતી ને મને એમ
હા
હાલ હવે તું ઓળખી ગઈ એમને.
હવે ઓળખી.
તો ચા દેવા આવી હતી ને મને એમ થયું મસ્ત કરતા હે એમને મટાણું હોય પાણી મારો એટલે એને એમ થાય
હા હા
એ
બાપ ના થાય.
હા
બિંદુ બિંદુ કે જય શ્રી કૃષ્ણ એમ કહીને મેં મોહા હું જોઈ રે.
હા,
મેં કીધું સુંદરી મુંદરી શું કરતા બિસાડી હવા માંડી કે આ કોણ કે
હવે ખબર પડી કે આ વિડીયો જોઈએ ને તો.
હા કે વિડિયા જો સુંદરી મુંદરી કીધી ને ખબર પડી ગઈ.
એટલે
અને જો ભાઈ દાદા ની બધા હે ને વાહ, હવે આ છે કોણ પૂગી ગયો.
ઓળખે નહીં ને એટલે હા ખબર ના. એટલે તમે બેન ના ઓળખતા, અમે કઈ બીજી જોતા એટલે અમને ખબર જ હોય.
સારું હાલો તો બીજું હું હવે આપણે જઈએ ઘરે.
હા ઘરે હાલો.
તો બીજા દિવસની મસ્તની સવાર થઈ ગઈ છે અને કપડાનો ઢગલો થઈ ગયો છે સવારના પોરમાં અને ધોવાના છે.
મમ્મીને મમ્મી જ ધોઈને બીજું કોણ થાય?
બીજું કોણ ધોય? તો બીજું કોણ ધોય? મમ્મી જ ધોય.
મશીન લઈ દે એટલે મારે તો કપડાં ના ધોવા, કાંઈ જતા ઢગલો ધોવાના.
કેદી લેવું? હાલ કઈ લેવું? અટન લેવા જાઉં?
હા લઈ આવજા.
હાલ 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 હાલ, આપણે તને જે તારા ગમે. હાલ હાલ હાલ, એમાં હું મૂંઝાણી?
પણ આપણે અહીંયા મશીન હાલે ને લાઈટ વહી જાય બંધ પડી જાય.
હા ઈ વાત છે, બાકી આપણે કે મૂંઝાતા નથી મશીન લેવામાં જરાય નહીં હો. આ ટપતે લઈ લે હું.
તો અમે ક્યાંક સિટીમાં રહેવા જાહું ને તેમ લેવું મશીન કપડાં ધોવાનું.
હે ના, અહીંયા આવો, અહીંયા હોય ને તો એને જ લઈ દેવાનું, બાકી કોઈને નહીં લઈ દેવાનું.
ના અમે ત્યાં લેવાના જ છે સિટીમાં જાહું ને એટલે.
હમ કપડા ધો હરના પરમાં કપડા ધોઉં ને એમાં મશીન લેવા, મશીન ને.
કપડાં ધોવાય, મશીન ના લેવાય, કસરત થાય હાથની, ધોકાથી ધબધબે એટલે મારા એટલે હાથની કસરત થાય, કપડાં ધોવાય.
હા હાથની. હા એટલે મારી મમ્મી થોડાક હે ને સમજે છે એટલે વાંધો નથી, આપણે ખર્ચા ના કરવો પડે.
આરહુડું ના થાય કપડાં ધોવાનો, એટલે હું તને કહું
હે
કપડાં ધોવાનો આરહુડો ના થવાય એમ કહું. દસ દિન ભેગા ના કરે ને પછી મશીનમાં નાખી દે, હાથથી ઘહી ન ખાય ને હાથથી કસરત થાય, ધોકાથી ધબધબાવી ન ખાય.
હા એ તો મારા જેમ. હમ અને જે આજે હે ને આપણી સુંદરી મુંદરીઓને આજે નાસ્તા પાણીનું હજી હાલે હે ભૂરીનું.
હે
ભૂરી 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 ઇધર દેખ, ભૂરી ભૂરી ઇધર દેખ, ઇધર દેખ ભૂરી, ઊંચું પાણી ન જોતી. આ ભૂરી આ લઈ લે તારું બધું, જોતી નથી તી. ભૂરી આમ જા, ભૂરી ભૂરી જોતી નથી. સુંદરી મુંદરી જો એને નાસ્તા પાણી આલે હે. અલે ચક્કર બેઠી મારે જો જય રે. જો આજ તો હે ને કેટલું બધું સામાન લીધું હે, હજી તો આવે હે.
એ પાપડ
આ મેગી મારી હે,
અરે પણ મસાલા,
આ પાણીપુરી
મસાલા પાપડ
અરે પણ this is my favourite.
આ મારી હે, મેં લીધી હે,
સોન પાપડી
હે મારી છે, મારી મારી.
મારી છે. જામાં દોરણ પણ હે.
તો હું ઓન દેવરાજ હે
હે આજે હે ને મારે અહીંયા ભાઈ એક હે ને વેચવા આવે હે, તો અમે ત્યાંથી બધું પાપડ ને લઈ મસ્ત નો જડે કા દાદા, વારે ખરે લઈ કા દાદા, જ્યાં બધા લીએ.
હા હા વારે ખરી.
કેટલાનો મમ્મી ચાંદલો કરાવ્યો પપ્પા?
ચારો ને દહ નો
પાંચસો રૂપિયા,
ઓહો
ચારસો રૂપિયા ચાંદલો થયો.
વાહ સરસ.
આજ મજા આવી ગયો પણ
પપ્પા
આ ભાઈ પાસેથી નો જમે પપ્પા વારે ખેરે લઈ.
એ કે સો રૂપિયા દેખાય છે, લઈ લે.
એ એટલા પૈસા બહાર ના રાખવા જોઈએ.
ક્યાં કઈ નહીં, ક્યાં કઈ ન લે.
ક્યાં પૈસા? હજી નિશા કેક લેવા ગઈ. જો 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 જો
બસ હવે.
નિશા બસ હવે.
એના પૈસા લેવાના ને. કેટલા વાર હે?
એ નિશા મને દેજો, નિશા નિશા મને દેજો. જો એવું હે અહીંયા તો નાસ્તા પાણીનું અત્યારે હાલે.
એ નિશા,
હોનું લઈ ગઈ હે.
ઓલા ભાઈ નું જરાક લઈ લે મસાલો ભાઈ, તો કોક આપણે.
હા જો ભાઈ હે ને ક્યાં ક્યાં ગામમાં જઈને જરાક અમને કોમેન્ટ કરજો, તમારા ગામમાં આવે હે કે નથી આવતા ભાઈ? એ કાકા કાકા એ એ
હાલે લે જો લીધો.
એ કાકા એ.
મને ના ઉતારજે.
આ જો ને.
વગદીરી ના સીતા.